સમગ્ર રાજ્યમાં ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતમાં પણ વિવિધ રાજકીય પાર્ટીના આગેવાનો, લોકસભા બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારો અને સામાજિક તેમજ શૈક્ષિક સંસ્થાઓ દ્વારા પણ ઉજવણી કરવામાં આવી હતી. આંબેડકરની પ્રતિમાને માલ્યાર્પણ કરી જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. નવસારી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ સુરત શહેર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને કાર્યકરો સાથે આંબેડકરની પ્રતિમાને માલ્યાર્પણ કર્યું હતું. જિલ્લાવાસીઓને આંબેડકર જન્મ જયંતિની શુભેચ્છાઓ પાઠવી હતી.
નૈષધ દેસાઈ ડૉક્ટર ભીમરાવ આંબેડકર મહારાજા સયાજીરાવ ગાયકવાડની શિષ્યવૃત્તિ લઈને એક અસુરક્ષિત, આર્થિક રીતે પણ અને સામાજિક રીતે પણ અસુરક્ષિત પરિવારમાં જન્મેલા. એમણે અમેરિકા અને ઇંગ્લેન્ડમાં ડીલીટની, ડૉક્ટરેટની પાંચ પાંચ ઉપાધિઓ મેળવી અને ભારતના સંવિધાનની એમણે રચના કરી. સંવિધાન સભાના અધ્યક્ષ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને સંવિધાન સભાના મહાસચિવ ભીમરાવ આંબેડકર. અઢી વર્ષની મહેનત પછી વિશ્વનું પહેલા નંબરનું અનમોલ, અદ્ભુત, અદ્વિતીય સંવિધાન આ દેશને આપનારા. સંવિધાનનો મુખ્ય ઉદ્દેશ પ્રિયમ્બલ આમુખ, આર્થિક, સામાજિક, ધાર્મિક સ્વતંત્રતા અને સમાનતા પ્રસ્થાપિત કરવી. એ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી, જેમનો આત્મા આજે પણ ભારત દેશમાં છે અને એમના તમામ ભક્તો અને ભારતની જનતા એમના વિચારો પ્રમાણે ચાલશે અને કોઈ તાનાશાહી ડિક્ટેટર, સરમુખત્યાર, હિટલરશાહી સરકારને જવાબ આપશે, અહંકારી સરકારને જવાબ આપશે. કારણ કે સૌથી અગત્યની વાત એ છે કે આ દેશમાં ઓગણીસો બાવનથી જેટલી બી ચૂંટણીઓ થઈ એમાં આદરણીય પંડિત જવાહરલાલ નહેરુ, પ્રિયદર્શિની ઇન્દિરાજી, મોરારજી દેસાઈ, અટલ બિહારી વાજપેયી બધા પ્રધાનમંત્રી બન્યા. બધાએ મત માગ્યા, એમ કહીને મત માગ્યા કે અમને સરકાર બનાવવા માટે મત આપો. ચારસો પારની વાત કરીને મત માગનારા આ પહેલા ડિક્ટેટર છે અને એમને જવાબ માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો આત્મા, એમના સંદેશ, એમનો એમના કર્મો, એ જ ભારતની જનતા, સવાસો કરોડની જનતા, નેવું કરોડ મતદારો એને જવાબ આપશે.
Bureau report, Inayat Mansuri, Surat.